ખોટીનન કોંતાનન ચંપાન બધાને ભેગો કરીને જુગાર માટે રમવા માટે ભેગું કરવા દે, બધાને પાહેન જવા દે મને. ચમન ચોટીના ઘેર જઈને બધાને ભેગો કરું. તો પછી હાથમ આઠમ આવી છે એટલે જ્યાં વગર નહીં ચાલે. અલે આ ચમનભાઈ, અરે ઘરે હો કે નહીં?
એ ઓવે ઘરે છું.
હા બોલો. હા.
આવો આવો.
શું કરો બોલો?
બસ આ બેઠા છીએ.
આ હાથમ આઠમ આવી છે ને, હેડો કે પેલો બધાને ભેગો કરીએ.
હા તે હેડો ને.
કોંતાના ને
હા તે બધાને ભેગા કરો, હેડો બેહીએ.
તો બધાને ભેગો કરશે એવું છે જે બીજા પેલા મોગોબામ બોગોબામ બધાને ભેગા કરીએ ને.
હવ મોઘા ભાને ને છોગા ભાને ને બધાને ભેગા કરીને બેહીએ, શ્રાવણ મહિનો કરીએ આઠમનો.
હા, બધા ભેગા કરીએ, બધા રમવે પછી બધા રમવાના શોખીન છે.
હા હા તે બધાને ભેગા કરીએ.
ખોટેના ને સોનતાન બધો. મોગોબાન બોગોબાન બધાને ભેગા કરીએ અને હાથમ આઠમ સુધારીએ બધાને.
હવ હવ જેને મેળ આવે એ હાસો.
હા તો
હવ ભેગા કરીએ તો પૈસા પૈસા વાળા હેડો. હવે એમ કર, ફોન કર બધાને તારે.
હા તો હું મોગાબાને ફોન કરું તને. એક મોગાબા બધાને લઈને આવી.
હવ કર દો. બરોબર બરોબર.
હલો,
બોલ છોકરા.
અરે હો કરા મોગાબા?
કોઈ ના લે, ઊંઘ્યો તો આડો પડ્યો તો કે.
અરે હાથમ આઠમ આવી છે ને, શું કરો હો તમે?
અલ્યા હું તારનો એ જ વિચાર કરતો કીધું ચો રમાતું હોય તો જવું કીધું.
હા તો ખોટે ને બોટે ને બધાને લેતા હોતા ને.
એ આવો આવો.
એટલે મારા ડોશી હવાની ક્યાંક ડોહા છો રમાતું નહીં, આપણે જઈએ રમવા.
અરે તમે આપડા બધા આપણા ઘેરે જાવ આપડા સાપરે.
હવ અમે આ બધા બેઠા તૈયાર થઈને તમે લઈને આવો.
એક કામ કર કા, પેલા ચમનભાઈ ઘેર રાખો કે ઇવન ડોશી નહીં તે ઇવન ઘેર સારું આમ તો.
હા. હા તો હું ચમનભાઈ ઘેર જ બેહ્યો છું હાલ.
હા તો એક જ રાખો, ઇવન ડોશી નહીં તે.
એ હારું આવો.
હા તો ચમનભાઈ ઘેર રાખે, આવો હેડો, બધો બધાને લઈને આવો તમે.
હા તો હું બધાને લઈને આવું હો.
હારું હારું હો,
એ હા
હા
હા. શું કહું, મોગોબા બધાને લઈને આવે છે.
હા તે બરોબર આવે તો બોલે.
અરે એ એમ કહેતા હતા કે આ ચમન કાકા ઘેર રાખો, તમારે ડોશી જ નહીં ને.
હા તે કઈ વાંધો નહીં, આપણે તૈયાર છીએ. ના ના આજ કોઈ નહીં ઘેર.
હારું હારું હેડો હો.
હા હા.
કે પેલા ફોન આવ્યો છે રમવાનો.
તે હોકા આયો માં પૈસા ખૂટે તો પૈસા આલજો પાછા.
પણ વધારે વધારે નાખ નાખ ના કરતી, મને બાજી બતાવી સારી હોય તો જ નાખજે પાછી, એમને પાછી ભરી ના જતી બધા.
હારું, પૈસા આલજો પાછા.
હા આ જો કે આ તો હા કાકા કોઈક મારશે ઓ.
ચીટિંગ કરવાની ના મારે તે શું બેહવાનું?
એ આવો આવો.
આયા બે રમવા.
આયા
આયા તો સારું કરી લો, આવો
બીજો આયો કે ના આયો?
એ બીજો તો આવું પાછળ આવું જ છે.
એવું છે તો
ઓવા
આવો તાર હવે અહીંયા આગળ
ચો બેસી રહ્યો ઓય બેહું છે.
ઓય ઓય બેજો પથરી હોય.
બધું રેડી. હવ આ બધું તૈયાર જ
હા તો ઓય પોથરી નાખો તને, હેડો.
હાય.
છે લો.
હેડો.
ના આવ્યો જો.
આયો આયો આયો, આ બધા આવી ગયો.
એ આવી લો કોણ તો આવી લે.
અરે ખોટી પૈસા પૈસા લાવી છે પછી.
ચાલ હા. ઓહો, હું તો લાવીશું પૈસા તો ખાસ્યા.
હા
ઓહો, કદા નંબર છે ને મારા.
એ પાછી તું તારી પાછી મને.
હા, હું થોડા લઈને આવીશું ને. તમને આલુ પાછા ને હું કઈ ના કરતી, તમે તમારા જ રમજો કો.
હું તો કેટલા લઈને આવી ખબર? 5,000 લઈને આવી.
ત્રણ 5,000 લઈને આવીએ તમારે.
અમે તો 10,000 રૂપિયા લાયા પેલું. હો
બેહો. અરે ચમનભાઈ,
બેલી
બોલો.
કોઈ છોકરો બોકરો નહીં હોય ઓળખીતું ચોકી રાખે એવું કોઈ પોલીસ પોલીસ આવે?
એક છે ને ઓલો ભાઈ છે ને આપણે ભાઈ
અને પેલી કોંતાળી
અલે
બિહારો અહીંયા
આઈ ના કોંતાળી.
એ કોંતાળી આવતી જ ચોકડી આવે.
તો બિહારે ચોકી કરી.
આ તો બોલાવો, એ બોલાવો ખરા.
સમજાઈ દીધો મેં એને. લે એ છોકરા આયા, તું ઓલા મેલ્લા નાખું રહ્યું ને અહીંયા આગળ તું વર રાખીને બેસજે.
લે બોલો, લે હાલો.
લે હાલીએ આ 200 રૂપિયા હો લઈ ગયા.
હા હા હાલો. એ ખબર તો આપ તો શું કે તો નાખું દે ને એટલે ચોકી રાખીને બે પોલીસ વાળા આવે ને તો ફોન કરી દેજે મારા ફોન ઉપર.
અને પોલીસ વાળા આવે તો કે હા
આ ફોન ઉપર ફોન કરી દેજે, નંબર તો છે ને તારા એને પર ફોન કરી દેજો.
હા
જતો ના તો ચોકી રાખજે પાછો.
હા,
હવે બીજા પૈસા હાલશું.
સારું.
હા તો નહીં લે યાર, 200 200 જ રાખો કે યાર,
200 200 ની રાખો ને.
હા બસ
આ કોનતાન
તમે હાલ પૈસા વધારે લઈને આવ્યા છો એટલે.
લેડો કરો.
સોનતાન લો આ 200 આપડા
લ્યો, મેલી ડાઈ બસ.
લ્યો.
બરોબર થઈ ગયા ને.
ઓ મોગોબા જાણે મિલ છે.
શીખો તાર
મારે તો બધું લોચા પડે છે યાર. લ્યો
ચમ લોસા છે ના પાડો અત્યારથી.
કેટલા દાની? 6.
હાથ ભાઈ.
હાથ
તારો દાન કપાઈ જવા પાછી.
હા એવું ચાલે. આ લ્યો ભાઈ કાપો.
હાથ પાડો હાથ.
1 2 4 5 6 7.
પાછી મને તો બીક લાગે છે યાર.
હવે ઓલા બેહાર્યો એટલે બિયાસો નહીં, તમે તો શાંતિથી રમો. ઢાઢા કોઠે આવશે તો હું શું કરશે? હું પૈસા લઈ જાય, શું કરશે બે?
લેડો
હેડો તમારે હેડવાના આવી તમારે.
અરે હાલો આ 200 નું બંધ કર્યું તો હેડો જી,
લ્યો 200 નું અમારે હેડો.
હેડો
400 જતા રે મારા.
જો 400 ને 600 જ.
હજુ એ 600.
આ તો અમારે તો હારી ગોડી ને ગોડી જ છે, નુકસાન પાડશે લાગે છે.
લ્યો 200 મારા, આ 200 મારા.
લે, મારે તો ડોહો આયા ને મને તો કશી ખબર પડતી નહીં પાછી રમવા બોલાવીશ પણ તાન.
એવું ચમ ખબર નહીં પડતી?
એટલે શીખી જાઓ.
હા, હું ઓછી ખબર પડે.
આ હેડો 500 નું.
500 નો
હા
ભાઈ માપમાં રાખી યાર તું એ
તો અમને જોવા દો. હવે આ છોકરા બધા પાસે વળી તો લઈ જા પછી. હા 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 હેડો અમે જ્યાં કઈ સારું આવ્યું નહીં બરોબર,
જે મને જોવા દેતા.
હા ડોહો જતો રે પાહો.
પણ હવે ના સારું આવે તો પૈસા તો ઘણા પડ્યા છે, શું કરવાના?
લેડો કેટલા આપવાના છે?
મેલાય તો નહીં.
500.
1000 આબાના 1000.
લેડો
લેવા તમારે ડોહી કે હેડો.
પણ જોતા નહીં આવડતું પણ.
જોઈને આવજે લી, નુકસાન ના પડે. મને બતાય,
પૈસા આવડે હે જોતા
મૂકી દે.
કોઈ મેકવાનલી હારી ગોડી મને જોવા દો.
ઓય મૂક. આ તો લી આવી જ છે.
પણ મને રમતા નહીં આવડતું. શોખ છે રમવાનો પણ.
મને જવા દે બાપ. માં તો ખાલી ખોટા 200 રૂપિયા છે. ના નહીં જવા દે કોઈ નહીં.
હું 200 રૂપિયા, મારે તો 400 રૂપિયા જ્યાં.
તે મારે 400 જ્યાં 200 છો 400.
લે, મારે કોઈ પ્લે નહીં.
ચેવું સલી કોમ તારી આમ કરતું અલી તાર તો હારું ના
આ છોકરું સો
આમ કરજે.
જતી રહ.
ત્યાં પણ હું પછી ભારે હોય તો જ મોંઘો ભાવ આવશે, પછી મારા પછી જ ના સર
હા સ સ સ રવા દે સન લાઈન સર રવા દે
હજાર નાખવાના પણ હો.
નાખ.
તાન
હોય તો નખાવાય.
ઓહો
અલી પણ જા તો સુઈએ નહીં જવા દે લી જા.
તાન પછી એટલા આવે ને પછી નકોમ તો ડોહો પાછો ઘેર મારે મને હમણાં
તાણ
લો
ઓ વલી.
જઈતી ક્યાં બધા.
લેડો બંધ.
હા, જોજે.
500 નું બંધ કર્યું.
કેટલાનું બંધ કર્યું?
1000 500 નું 1000
1000 નાખ્યા ને.
1000 નાખે હતી તો
આવવાના હે હજુ.
1000 નાખ્યા.
500.
500 જ નાખ.
500 નાખે.
હોવે.
લે 1000
લે બીજા 500 નું.
લે.
હું જોવા દે. હાલો ડોહો કાંટો થયો, મોઘો ડોહો
અલે આ તો જૂના ખેલાડી છે એવું.
તો મોઘો ડોહો જબ્બર કાંટો થયો છે.
માલ હારો હે હો, આવજો.
હાલો આ ડોહો આવ્યો છે. માં હાલો શું કરું? ડોહાન સો તો આપવો જ પડશે. ડોહાન છોડવો તો નહીં પણ ના ના, ડોહાન સો તો આપ્યા વગર ના છોડું.
ના ના, આવાય અવાય, શું ના હલાય.
ડોહો ચોક લઈ જતો ભાવ. ડોહા 200 ની નાખો કે 500 ની નાખો?
તાર જે નાખ્યું એ નાખ.
લે તને એ 100.
લે ડોશી, એક પત્તો તું નાખ. ખોલ.
નાખું.
ખોલ.
આપડે પાકશે પાકશે આપણું હો, હવે નહીં પાકે.
લ્યો. લ્યો.
ઓ તારી તો
અલ્યા તારા તમા
<laughs> મેળ આયો.
મોઘા ભા સારું લઈ ગયા.
હા.
મોઘો પાત જોલી કોંતાળી.
તાન જોજે ને તું મારો તો એકલો બાદશાહ હતો તો હું તો જતી જ રાત કર.
મોઘા ભા તો બહુ લઈ ગયા હો ભાઈ.
તાણલી જતો રહો તમે હાલ તું એ જત.
તાને
સારો માલ આવ્યો હો ભાઈ મોઘા ભા.
હા રે યાર, તમે તો જૂના
હું તો એકો હતો.
હા
ખેલાડી છીએ.
ખેલાડી તો બરોબર છે, પણ આ બધાનો માલ સારો ભેગો કર્યો હો.
તાને હવે તો છે પછી
હા, સાચી વાત હો. હું જાઉં મોઘા બાબા નહીં રમવું આવ હો.
એમ.
હા, બીજો તો ઉપડો હેડો તાણ.
હા, લેલી પૈસા તાર લે આવે.
લે બધા એવા જાય ને કોટી નાખી દઈને જતી રહી.
એક પાર્ટી તો ખાલી થઈ જાય.
તમે તો બધાને ઉલાડી દીધા હો.
નાઈ દઈને જતી રહી.
એક તો કારીગર ઓછો થઈ ગયો આપણો.
હો, તમે માલ માટી કરી નાખી છે તો.
લે ડોશી,
મનુષ્ય ને પહોંચવાનું માં કબા.
બે જાયો.
હેડ જોવા તો દે, પણ અને આલુ છું એ હેડ તાણે આલુ કહો.
હો,
એ નાખો ડોહી. આ તમારે ડોહી છે ઢીલી છે?
એ ગભરાય છે અમારે થોડી.
માલ પૈસા બધા ભારી ગયા તમારી
લેડો
200
200 નાખો, 200.
જોડે.
નાખો.
તમારી જોડે પૈસા બધા
લે ડોશી તમારા.
હું કેવા નાખ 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 કરું છું ની.
ભારી ગયા એટલે
જોવું હોય તો જોઈ નાખજો.
હા, 400 નું.
400 નું લો હેડો. અમારું એક વાર તો 400 નું આજે તો કરવું છે.
ના, આપણું 500 હેડો. આવો હેડો.
મોટું ભાઈ 500 500 ને બધું
મેકી જ દેતો તો દર વખતે એવું જ કર્યું છે. મેકી દેજે.
તમારા ડોહી ખતરનાક છે.
લો આપણે 500.
આન આન 1000 નાખો.
જોઈને આ તમે ધ્યાન નાખો. ઉભા રહો, ઉભા રહો, ડોશી ભૂલી જઈ છે.
કેટલા આવી ડાઈ
ડાઈ 1000 આવી છે.
1000 આયા હે, 1000 આવો.
હમણાં જરા પડશે પાછું.
અરે પેલો કોક આઈ તો હમણાં.
હોય.
તું કઈ તો હવે અલે એ ઓમાય ઓમાય, આ પેલા બાજુવાળા પેલા છે, ખેતરવાળા છે, તું એ ઓળખતો નહીં ખૂબ.
શું ફૂડા તું તો આ પૈસા ની દાવાની બધી પતા ખરી નાખી.
અરે આ ફોડા મોણે તને નહીં ખબર પડતી.
એની આ 200 રૂપિયાની ચોકી મેળવા રાખે, પૈસા કાઢવાના માથા પાડે લાગે તું એ.
આ બધા પૈસા
આ પૈસા ને પૈસા હમણાં જોત ના સરખું જોજે પાછું આવું ફરીથી.
આ ડાઈ તારો હાલ્લો તો હરખો.
એ બધું વાગ્યું બોલ.
તમે તો ભાગતા નહીં, તમે તો અમન ડાઈ બેન ગઈ નાખી.
બાજુ નહીં ના.
વાગ્યું યાર હું.
આ છોકરો
આ પૈસા મેલે નાખો નહીં ખબર.
મારા 500 રૂપિયા પડી ગયા તા પાછા.
એ તો હવે જે જીતાઈ ના.
લેડો 500 નું.
એમ આ જોઈને આયા.
હોવા જોઈને આયા છે તો. અમે બંધ કરી.
જોઈ લઈએ આ માની.
મારી છે યાર, તો મને ચમ આમ કરે છે?
આ દેખાતી નહીં બીજી.
ઈવન ચમનલાલ ને ફરી ગયું લાગે છે.
ના, પણ બીજી બાજી.
પૈસા જ્યાં છે એટલા, બીજું કોઈ નહીં પાછું.
છે.
મોઘોબા જીત્યા પણ.
તો પાછી પેલી
બે વખત તો આવું કોઈનો દોન ના આવે.
અમારે તો કોઈ આવતું નહીં ને.
લેડો મોઘાબા.
આ વખત તો અમારે કોઈ સારા આવે એવું નહીં.
એમ?
એવું.
તો તો હવે આ ડોસી લઈ.
લેડો ખોટી.
500 આયા.
હજાર આપવાના છે.
તો જરા 500 આયા.
હજાર.
હા,
અને 500 તમે જોઈ બાજી?
લો 1000.
હા, બરોબર, હજાર હજાર.
બે તો શું કરે તો શિખર ડાઈ દે લઈ લ્યો તા. એટલે કુવાના બધે.
સરખું જોજે હો લે છોકરા.
હવ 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 હવ.
આમાં હાલો શું કરું, આબુ તો પછી ના ના.
ઓલા બે ડોસી.
બે ડોસી ડોસી આવી છે, લડવા દે બે ના.
હવ.
મેકી દઈએ તને આપણે.
હવ, મેકી.
લડા લડાતા બે ડોસી ડોસી.
લો હવે ખોલો હેડો તને.
મોકલ દે.
હજાર નાખીને શું કરાયા ડોસીએ તો?
મારે બે નવ વાસુ.
અરે આ કોંતાળી તો જીતી જઈ લે.
ડોહી કમાણી.
કોંતાળી પૈસા ઓછા તો કોંતા તો જીતી.
અરે આ ડોસી સમા આવી હતી તાર ઓલા.
લે આ સીધી.
પૈસા પૈસા તો કરીએ. શું કરે લે છોકરા?
કોને આ તો રમતો જ હોય.
હું રમું?
આ પગ પેલા ગાલુમાં. ચલો.
જુગાર શું લગો આટલા?
આટલામાં તો આમ પૈસા આલવા પણ હું બતાવું પણ.
હા, એટલે 200 રૂપિયા આપે તને. ઓ અત્યારે ચોકન લે.
આપેલ હોમ બેઠો છું, દેખાય?
હા
હા લે. તો જતો ને પાછો ઈ ઓય ઉભો રહ્યો.
હવે રમું.
એ તો હું જોઈ લઉં હો. ફોન બંધ કરે ને તો મારે હો. મગાબા.
લે અમારે 400 આયા મેં.
લેડો ડોહી.
ફરીથી ચમ નાખ્યા? પેલા નાખ્યા તા 400.
એ તો એ તો વહી નાખ્યા હતા.
નહીં નાખ્યા.
નાખ.
દાવના નાખ્યા તા.
બસ.
400 નાખવાના, નાખ. નાખો કોણ તા.
લેડો 1000 નું.
1000 નું લો આપણી આ 1000 નું.
આ વખત કોઈ ગોઠતા જ નહીં. લે 2000 નો. બોલીએ.
કોક આવે છે લાગે.
લે આ તો પોલીસ.
હા, ખબર નહીં પડે? હા, ખબર નહીં પડતી? હા, રમશો રમશો રમશો?
હા, પૈસા પૈસા ખાસ્યા છે, લઈ લેવાના બધા.
પૈસા તો બહુ રહી ગયા હો બધા.
એટલે આ બધા પૈસા મેળવીને ના તો હું તો પડ્યો ને તો તમે જોડે પેલા પોળામાં પહેરતા પહેરતા રહી ગયો.
હા,
અલે આ મોઘા પેલી બાજુમાં ડોહી બે,
એ શાંતિ શાંતિ બોલ.
પેલી ડોહી.
આવે નહીં બોલા, કોઈ જોઈ ના થાય.
અંદર તો નહીં,
જોજો.
આટલામાં ચોક લાગે છે, દેખાતા નહીં આ બાજુ. કે બાજુ શું જવા દે, આમ છે ને આમ ગોળ ફરવા જો, મને જોવા દે તો હાલ પોદું હલતું નહીં. હલા તો આમ ખબર પડે કે આટલામાં છે. હા, ચોક રિંગ વાગી.
સાહેબ સાહેબ સાહેબ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
સાહેબ
સાહેબ સાહેબ સાહેબ,
ઉભા રહો.
બરાબર સાહેબ સાહેબ સાહેબ.
એક હાલતા નહીં ને.
અરે સાહેબ રેવા સાહેબ સાહેબ સાહેબ.
હા, નહીં હલીએ, નહીં હલીએ, પણ મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં
હા, કેટલા પૈસા કેટલા લાવો?
પૈસા નહીં, પૈસા નહીં, પૈસા નહીં,
પૈસા નહીં સાહેબ, પૈસા નહીં સાહેબ, પૈસા નહીં
દોડતા નહીં,
પૈસા નહીં,
દોડતા નહીં.
સાહેબ, પૈસા નહીં.
હા,
પૈસા નહીં સાહેબ, કશું નહીં,
સાહેબ, પૈસા નહીં.
હા,
સાહેબ.
કશું નહીં.
પૈસા તો નહીં હતા, એ તો બધા લઈ ગયા તમે, બધું લઈ હતા જ નહીં બધું.
ચમ લઈ ગયા?
અમારે ક્યાં હતું કોઈ?
અને આવું છે.
એટલે કના આમ ના હે, ડોહાના,
હા,
ખબર નહીં સાહેબ, એ તો પડી રહી કે
આ ડોહાના હે, આ ડોહાના, આ
કના છે?
ખબર નહીં.
ડોહાના હશે તો મારે જ નહીં.
હા, સાચું બોલો, સાચું બોલો, સાચું બોલો.
ના, સાચી વાત બાબુ, સાચી વાત, સાચી વાત.
હા સાહેબ, હા
હા,
હા સાહેબ,
સાહેબ, સાહેબ સાહેબ, પૈસા પૈસા નહીં સાહેબ, સાહેબ પૈસા નહીં.
પૈસા ના. અરે અરે, ગુદા ઉપર.
અરે સાહેબ નહીં.
જવા દો, જવા દો.
હા, જવા દો, પણ તોડ થશે.
સાહેબ જવા દો
50,000 રૂપિયા લાવો.
50 તો કોઈ નહીં, 50 હોત તો એ કહું લેવા બે હોત સાહેબ.
સાહેબ, 50 એકાનું કા બે સાહેબ.
અમારા તો 80,000 તો મરી જતા રહે, હવે બીજા ક્યાં હોય અમારી જોડે પૈસા?
હા, ના, પૈસા લાવો.
લે
પૈસા લો, 1000 રૂપિયામાં કરો
1000 રૂપિયા સાહેબ.
1000 રૂપિયા ના થાય તો 5,000 લાવો.
500 આના, 500 આના, 500 બીજા આલો.
ના ના, લાવો, બધા લાવો.
આલો સાહેબ.
બસ
લાવ આ હંતારો.
એ નહીં,
હવે એટલા બરોબર છે સાહેબ,
હા, લે
નહીં સાહેબ, નહીં,
એટલા બરોબર છે.
પૈસા, પૈસા લે,
નહીં, નહીં.
હા હા સાહેબ, પણ પૈસા અહીંયા
પૈસા લે, પૈસા લે. અરે હું જોયા, હું જોઈ લે.
લો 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 લો, 1000 રૂપિયા પડ્યા મારી જોડે, લો લઈ લો, લઈ લો
ચમનને મારો, ચમનને મારો.
મારો
લાય પૈસા લે, પૈસા લે, પૈસા, પૈસા લે, પૈસા લે, પૈસા લે.
સાહેબ. બસ એટલા 1000 તો હાલ્યા, બસ બસ ઓ બસ
ઓમથી ઓમ તુમ કરો. હા હા, જોડો નીકળો છે.
એ સાહેબ, પૈસા લઈ લીધા તો જવા દો.
જવાનો દઉં. આ તો થોડા માર ઘેર લઈ જવાના છે.
સાહેબ, કેસ ના કરતા પણ હા, પણ કેસ ના કરતા
આ તો બધા જમા થાય, પંચનામું થશે. આ તો
એ સાહેબ, એ
કેસ તો થશે.
સાહેબ, કેસ ના કરતા,
સાહેબ, વાત સાંભળજો,
લાલો પોલીસ સ્ટેશન.
સાહેબ, વાત સાંભળો.
કેસ ના કરતા.
તમે પૈસા બતાવતા નહીં, તમે લઈ લેજો ને, અમને જવા દો.
હા હા,
ના ભાઈ ના, પેલો ખોટો કેસ મારા ઉપર કરવાનો. આવું કોને કીધું?
ના ના, પણ આટલા પૈસા આલ્યા ને કેસ ના કરશો.
લેડો તઈને તઈને હેડો આગળ હેડો. ના, પોલીસ સ્ટેશન હેડો, હેડો, હેડો. હા હા, ખબર પડી.
પણ હવે કેસ ના કરજો.
ના, પોલીસ સ્ટેશન.
પણ મારશો નહીં.
એ ઘુઘરિયાણા પલ્લોણ મોડ્યો વાળા.